નમસ્કાર મિત્રો, આપણા ચૈતરભાઈ વસાવા હવે 3 દિવસ માટે બહાર આવશે જેલમાંથી. તેના પર આ ભાઈએ શું કીધું તે સાંભળો. જો વિડીયો ગમે તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
Hey, coming soon, my big brother Chaitar Vasava. तुमको क्या लगा नहीं लौटेंगे? जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं. ચૈતર વસાવા બ્રાન્ડ હે બ્રાન્ડ. જેટલા જેટલા લઈ આવેલા હતા ને અને જેટલાને કૌભાંડ કરવાના રસ હતા ને એ ગુફા ગોતી લેજો. 3 દિવસ માટે હાવજ બહાર આવે છે અને આવનારા દિવસોની અંદર બીજી વાર જેલમાં જશે ને તો બીજી વાર વાજતે ગાજતે આખા ડેડિયાપાડાની અંદર ગુજરાતના તમામ જાગૃત યુવાનો જેટલા છે ને એ ડેડિયાપાડાની અંદર આવશે અને વાજતે ગાજતે ડેડિયાપાડાની અંદર જ્યારે જામીન થશે બીજી વાર ત્યારે લાવશે. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. કોમેન્ટ કરજો, લાઈક કરજો ને શેર કરજો, એટલે આ ભાજપના ભૂંડ ભક્તોને ખબર પડે કે ગુજરાતનો યુવાન આજે પણ.
આદિવાસી ટાઈગર જેલમાંથી બહાર આવશે તેના પર આ ભાઈએ શું કીધું તે સાંભળો. અને ચૈતર વસાવા હવે જેલમાંથી બહાર આવવાના છે. તો મિત્રો, તમે સપોર્ટ કોને કરો, ચૈતર વસાવાને કે સંજય વસાવાને? તે કોમેન્ટ જરૂરથી કરજો. અને આ વિડીયોમાં જુઓ ચૈતર વસાવા વિશે આ ભાઈ શું કહે છે આદિવાસી ટાઈગર વિશે.
જોહાર સાથીઓ, આજે 1 સપ્ટેમ્બર, 1 સપ્ટેમ્બરના રોજ આપણા યુવા ટાઈગર અને આદિવાસી સમાજનો એક એવો યોદ્ધા જે સમાજ માટે લડ્યો છે, સમાજ માટે જેલમાં ગયો છે, એવા આપણા ચૈતરભાઈ વસાવાનો આજે હાઈકોર્ટની અંદરથી જે વિધાનસભાની અંદર જે સત્ર ચાલવાનું હોય અને સત્રની અંદર પોતાના વિસ્તાર, આદિવાસી વિસ્તાર અને સમાજ માટે બોલવા માટે 7, 8, 9 તારીખ માટે એમને પેરોલ ઉપર જામીન આપવામાં આવ્યા છે કે વિધાનસભામાં જઈ પોતાના સમાજ અને પોતાના વિસ્તાર માટે વાચા આપે. તો મારા તમામ આદિવાસી સમાજના યુવાનો, એમનું મનોબળ વધારવા માટે સોશિયલ મીડિયાની અંદર તમે બધા એમના માટે એટલી પોસ્ટ મૂકો કે આપણો આદિવાસી ટાઈગર અને આપણા સમાજનો યોદ્ધા મજબૂતીથી વિધાનસભાની અંદર લડી શકે, બોલી શકે. જય જોહાર.